નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ ઇન્ફો યુટ્યુબ ચેનલમાં હું ankit thummar ખેડૂત પુત્ર આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. કેમ છો મિત્રો, બધા મજામાં ને? તો આજના આ વિડીયોની અંદર આપણે જે છે વાત કરવી છે કે જે તમે મગફળીનો વિડીયો જે છે એ તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, કેવી જે છે સરસ રીતે મગફળીનો ઉગાવો જે છે એ થઈ રહ્યો છે. એટલે કે મગફળીનો સારો ઉગાવા માટે આપણે જે છે શું કરવું, મગફળીના બિયારણને આપણે જે છે પટ આપવા માટે કઈ આપણે જે છે એ દવાનો પટ આપવો, તેના વિશેની સંપૂર્ણ સચોટ એવી માહિતી આજના આ વિડીયોની અંદર આપણે જે છે મેળવવાની છે. તો આ અમારા વિડીયોમાં તમે છેલ્લે સુધી બન્યા રહેજો અને જો ખેડૂત મિત્રો તમે આ અમારી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા આવેલા હોય તો ખાસ કરીને આ અમારી યુટ્યુબ ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા મિત્રો. તો આજના આ વિડીયોની આપણે જે છે શરૂઆત કરીએ તો જે તમે સ્ક્રીન ઉપર જે વિડીયો જોઈ શકો છો કે મગફળીનો સારો એવો ઉગાવો જે છે એ થઈ રહ્યો છે. તો આ ઉગાવા પાછળનું જે છે કારણ શું હોય છે? તો સૌપ્રથમ આપણે વાત કરીએ કે એના કારણની, જે ખેડૂતે જે છે જે મગફળીનું જે છે એ એને વાવેતર કર્યું ત્યારે જે છે એ મગફળીના બિયારણમાં સારો એવો જે છે એનો પટ આપેલો છે. તો ખેડૂતો જે છે એ આપણે માર્કેટમાંથી મગફળીનું સારું એવું બિયારણ લાવી અને જે છે એ અહીંયા ઘરે પટ આપતા હોય છે. તેમાં જે છે એ ખેડૂતો આપણે ઘણી બધી અલગ અલગ દવાનો જે છે એ પટ આપતા હોય છે. તો તેમાં જે છે એ આપણે કઈ દવાનો પટ આપવો જેથી કરીને આપણી જે મગફળીનો ઉગાવો જે છે એ ખૂબ જ એવો સારો એવો થઈ શકે. બીજું કે આપણે જે મુંડાનો પ્રશ્ન આવતો હોય, ફૂગનો પ્રશ્ન જે છે એ આપણે આવતો હોય તો એ પણ જે છે એ ઓછો આવે, તેના માટે આપણે કઈ દવાનો પટ આપવો તેના વિશેની હું તમને જે છે એ વાત કરું. આપણે જે છે એ માર્કેટની અંદર આપણે કંઠીલ કરીને જે છે એ મગફળીના પટ માટેની જે છે એ દવા આવે છે, તેનો આપણે જે છે એ ઉપયોગ કરવાનો છે, જેથી કરીને આપણી મગફળીનું વાવેતર આપણે કરીએ ત્યારબાદ આપણી જે છે એ મગફળી ખૂબ સારી રીતે જે છે ઉગી નીકળે. આપણી જે મગફળી ઉગી નીકળે ત્યારબાદ જે છે એ આપણે મુંડાનો પ્રશ્ન આવતો હોય, સફેદ ફૂગનો જે છે એ આપણે પ્રશ્ન આવતો હોય તે જે છે આપણી મગફળીની અંદર ઓછો આવે, તેના માટે આપણે જે છે એ આ કંઠીલ આપણે જે મગફળીના પટ માટેની જે દવા છે તેનો આપણે જે છે એ આપણે જે મગફળીમાં સારી રીતે જે છે એ આપણે એને વેળવી અને ત્યારબાદ જ આપણે જે છે એ મગફળીનું વાવેતર કરવાનું છે મિત્રો. બીજું કે જે તમે વિડીયોના માધ્યમથી જોઈ રહ્યા છો, આપણે જે છે એ અને મગફળીને ખૂબ સારી રીતે ઉગાડવા માટે આપણે સ્પ્રિંકલર જે છે એ આવે છે માર્કેટમાં, તેનો પણ જે છે ખેડૂતો અત્યારે ટેકનોલોજી પ્રમાણે જે છે એ આપણે ઉપયોગ કરતા હોય છે. તો તેનો પણ જે છે જે તમારે જો પાણીવાળી જો તમારે હોય જમીન તો તેનો પણ તમે જે છે એ ઉપયોગ કરી શકો છો, જેથી કરીને એ સ્પ્રિંકલર જે આપણે પાણીનો જે સ્પ્રે કરે એ સ્પ્રે જે છે એ આપણે સીધો જે વરસાદ રૂપી જે છે એ થાય તે રીતે આ સ્પ્રિંકલર જે છે એ સ્પ્રે કરે છે, જેથી કરીને આપણી જમીન જે છે એ પોચી થઈ જાય છે. જે સ્પ્રિંકલરમાંથી જે પાણી સીધું જમીનમાં પડે તો એ જે છે એ આપણી જમીનને ખૂબ એવી પોચી એવી જે છે એ કરી દે છે, જેથી કરીને મગફળી જે છે એ ખૂબ જ એવી સારી રીતે ઉગી નીકળે છે. એટલે આ સ્પ્રિંકલરનો પણ જે છે એ આપણે ઉપયોગ કરવાનો છે. અને મગફળીના જે આપણે પટ આપતા હોય તો તેમાં જે છે એ આપણે કંઠીલ, માર્કેટમાં આપણે કંઠીલ આવે છે તેનો જે છે એ આપણે ઉપયોગ કરવાનો છે. હવે મિત્રો આપણે વાત કરીએ કે આ કંઠીલ જે છે એ આપણે એનું પ્રમાણ કે ભાઈ આપણે એને કઈ રીતે આપણે જે છે એને કેટલા એમએલ આપણે નાખવાનું છે, તો આપણે 20 કિલો દાણાની અંદર આ કંઠીલ જે છે એ આપણે 80 ml જે છે એ નાખી અને સારી રીતે આપણે જે છે એ મગફળીના બિયારણને જે છે એ આપણે પટ આપી દેવાનો છે, જેથી કરીને આપણી મગફળી ખૂબ જ એવી સારી રીતે ઉગી નીકળે. તો આજના આ વિડીયોની અંદર આટલું જ. આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરો અને આજના આ વિડીયોને લાઈક કરી આગળ જે છે એ તમે શેર કરવાનું ના ભૂલતા મિત્રો. અને ખાસ આ અમારી યુટ્યુબ ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. જો તમે આ વિડીયો અંકિત પટેલ ફેસબુક પેજમાં જે છે એ તમે જોતા હોય તો તેમાં જે છે એ તમે આ અમારા પેજને ફોલો કરવાનું ના ભૂલતા મિત્રો. આભાર. જય જવાન, જય કિસાન મિત્રો.